જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ. શું નામ છે આપણું મોટા ભાઈ?
રમેશભાઈ મણો રમેશભાઈ કરશનભાઈ.
આખું નામ બોલો. મણવર રમેશભાઈ કરશનભાઈ, ગામ, તાલુકો રાપર.
ખેંગારપર, રાપર,
ઓકે રમેશભાઈ, આ કેટલા એકર દિવેલા વાવેતર કર્યું છે?
સાડા ત્રણ એકર,
સાડા ત્રણ એકર. વિશ્વાસ અગિયાર અને વિશ્વાસ તેત્રીસ બે ભેગા વાવેતર કર્યા છે, બે જાતના.
તેત્રીસ. હમ હમ
ઓકે, ગયા વર્ષે રમેશભાઈ આપણે દિવેલાનું વાવેતર કરેલું તમે?
હા, ચાર એકર,
કેટલા એકર કર્યું હતું? ચાર એકર. ગયા વર્ષે તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું હતું ઉત્પાદનમાં?
સો ટકા.
ઓકે, બીજું રમેશભાઈ, ગયા વર્ષે તમે વિશ્વાસ તેત્રીસનું વાવેતર કર્યું, એમાં કોઈ જગ્યાએ ઉતરક આવે છે?
હમ કોઈ જગ્યાએ નહીં.
ઉતરક નથી આવતો.
ના
પછી જે ડાળિયાનો રોગ કે તે,
ના, એ અમુક ટકા કોક છોડ છે ને, કોક કોક વારે પે.
હા એક મિનિટ, ચાલુ ફિલ્ડમાં તમે મને બતાવી શકો છો, જોઈ શકો છો.
હમ હમ અહીંયા ક્યાંય નહીં, એવો કોક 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 સમય કોક ઉતરે.
તો અહીંયા માનો કે હાલ તમે ઊભા છો, દેખાય છે તમને અહીંયા? નથી દેખાતો. કોક સમય કોક ઉતરે, ડાળીઓ આવે છે, બરોબર છે.
હમ
બીજું કે જે વિશ્વાસ તેત્રીસ ને વિશ્વાસ અગિયાર ગામમાં અન્ય અન્ય કંપનીની અન્ય જાતોનું ઘણું બધું વાવેતર થતું હોય છે, એની સરખામણીએ તમને સંતોષકારક રિઝલ્ટ કહી શકાય?
હમ હમ આ મેં આ સાલે બીજી કોઈ કંપનીનું નથી વાવ્યું. દિવેલામાં વિશ્વાસ તેત્રીસ ને અગિયાર જ વાવેલા છે.
ઓકે, વિશ્વાસ તેત્રીસ ને અગિયાર જ વાવવાનું કારણ શું?
ગઈ સાલે મારે ઉત્પાદન સારો એવો મારી વાડી પર અને ઉતરક બુતરક ના મળ્યું, એના માટે મેં વાવ્યું આ સાલે.
ઓકે, ખેંગારપરમાં માનો કે વિશ્વાસ કંપનીને ન ઓળખતા હોય કોઈ ખેડૂત ખરા? માનો ખેંગારપરા વિસ્તાર ખરો, આજુબાજુના ગામડા વિશ્વાસ અગિયાર, તેત્રીસ અને સિત્તોતેર જે વિશ્વાસના દિવેલા આવે એને કોઈ ના ઓળખતા એવું બને?
ના, હમ એવો સાહેબ મને એ નોલેજ કાંઈ નથી. હું
કઈ વાંધો નહીં. ચલો, તમે ગામમાં નીકળતા હશો તો કહેતા હશો ને કે ભાઈ ખેડૂતો દિવેલા કયા વાવેતર કર્યા છે, વિશ્વાસ અગિયાર, તેત્રીસ કે સિત્તોતેર, તો તમે જાણતા હશો ને?
આ વિશ્વાસ ન છે વાવેતર ગામમાં ઘણો છે.
ગામમાં છે વાવેતર, બરોબર છે. તો માનો કે પાડોશીમાં જે અધર જાતનું જે વાવેતર થયું થયું છે એની સામે આજે સંતોષકારક તમને રિઝલ્ટ છે, બરોબર છે.
હમ સો ટકા,
બીજા ખેડૂતોને આપણે ખેંગારપરમાં વિશ્વાસ અગિયાર, તેત્રીસ, સિત્તોતેર વાવવાની ભલામણ કરી શકાય?
સો ટકા સાહેબ.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
છન્નું આઠ બોતેર ચુમ્મોતેર પાંચ છાસઠ.
ઓકે, મારો નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. વધુ માહિતી માટે ખેડૂતો મને આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. ચલો રમેશભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.